જય જવાન જય કિસાન. મિત્રો, વાત કરવા જઈ રહ્યા છીએ આપણે આજે ખેતી વિશે. તો આપણો દેશ ખેતી પ્રધાન છે, પણ કોઈ ખેડૂતો ખેતી કરવા માગતા નથી. શું કામ? તો કે પૂરતા ભાવ નથી મળતા. ઉદાહરણ આપું કે આ વર્ષે પુષ્કળ પ્રમાણમાં મગફળીના vavetar થયા છે. ખેડૂત મિત્રોને સારા ભાવ મળે એવી આશા હોય અને સારા પાક બી મગફળીના ઉતારા બી આ વર્ષે વરસાદ સારા હોવાથી સારા મળશે. મગફળીનો પાક ખૂબ સારો થશે. તો મિત્રો, સારા ભાવ મળે એવું મગજમાં આવતા એક વિચાર આવ્યો, યાર gujarat ગવર્મેન્ટે મગફળી ટેકાના ભાવે ખરીદવા માટેની જાહેરાત કરેલ છે, 1452 રૂપિયા પ્રતિ મણ. મગજમાં એક લાઇટ આવી, ચાલને આપણે કંઈક ટેકાના ભાવની ખરીદી માટે રજિસ્ટ્રેશન કરાવીએ. રજિસ્ટ્રેશન કરાવવા માટે ગવર્મેન્ટની ગાઈડલાઈન મુજબ જરૂરી કાગળો તૈયાર કર્યા. પંચાયત ઓફિસમાંથી સંપર્ક કરતા 7/12/8 મગફળીના વાવેતરનો દાખલો, આધાર કાર્ડ બધું તૈયાર કર્યું. તૈયાર કરતાં પંચાયત ઓફિસમાં સંપર્ક કર્યો. લાંબી લાઈનોમાં ઊભી રહેતા મારો વારો આવ્યો, સર્વર ડાઉન થઈ ગયું. કાલે અરજી કરશું. 2 દિવસ થયા, ઓટીપી અને સર્વર ડાઉન થવાના ઘણા ઇસ્યુ છે. તમને શું લાગે છે ખેડૂત મિત્રો, કે લાંબી લાઈનોમાં ઊભા રહી અને તમે મગફળીના ટેકામાં રજિસ્ટ્રેશન કરાવ્યું એટલે તમારે મગફળી વેચાઈ ગઈ? ના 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 ના. મગફળી ગવર્મેન્ટ કેટલા મણ લેશે હજી એની ચોખવટ કરી નથી. તમારો લકી ડ્રોમાં તમારો વારો ક્યારે આવે એની કોઈ ખાતરી નથી. આ ઉપરાંત જો તમે લકી ડ્રોમાં આવી ગયા તો સરકારી બાબુઓ, સરકારી અધિકારીઓ, સરકારી વચેટિયાઓ અને રાજકારણીઓ તમે જ્યાં ટેકાના ભાવે મગફળી લેવા ને જવાના એ સેન્ટરના દલાલો તમારી મગફળીમાં 575 વાંધા કાઢશે. મગફળીમાં કાંકરા વધારે છે, મગફળીમાં ઉતારો નથી વધારે બેસતો, મગફળી તમારી આવી છે, તમારી મગફળી કાળી પડી ગઈ છે. અંતે તો ખેડૂતને કઠણાઈ ને કઠણાઈ જ છે.
કઠણાઈની વાત કરીએ તો આ વર્ષે આપણે વાતાવરણમાં ખૂબ જ ફેરફાર આવવાને લીધે ઈયળોના પ્રશ્ન વધારે રહ્યા, વરસાદી વાતાવરણ વધારે લીધે ફૂગના પ્રશ્ન વધારે રહ્યા, મુંડાના પ્રશ્ન વધારે રહ્યા. હવે જમીનના મુંડાઓને તો આપણે પહોંચી વળ્યા. તમને લાગે છે કે આ મગફળી ખરીદનાર મુંડાઓને આપણે પહોંચી શકશું? મગફળીના જમીનમાં રહેલી મુંડાઓને તો આપણે હાલો ને ક્લોરો, લેમડા થાયો જેવી અનેક દવાઓ પાય અને માંડ માંડ કાબુ કર્યા, પણ આને તો કાંઈ દવા પાવા જવાતી નથી મિત્રો. આને શું પાવું તમે નક્કી કરો. પાવાની વાત આવી ને તો વાત છે, ઘણાઈને રિઝલ્ટ મળ્યા, ઘણાઈને દવાના રિઝલ્ટ ન મળ્યા. શું કામ? તો એ વિશેની વિસ્તૃત ચર્ચા આપણે આવતા સમયમાં કરશું. પણ ખેડૂત મિત્રો, લાંબી લાઈનોમાં ઊભા રહી તમે જે રજિસ્ટ્રેશન કરાવ્યા છે એ મનમાં ન વેમમાં ન ચાલતા કે તમારું મગફળી સરકારે ખરીદી લીધી. ગયા વર્ષે મિત્રો ઘણા પ્રશ્નો થયા હતા મગફળીમાં. ગયા વર્ષે છેલ્લા છેલ્લા દિવસોમાં માર્કેટિંગ યાર્ડના અમુક દલાલો દ્વારા મગફળી યાર્ડમાંથી લઈ અને ટેકાના ભાવમાં ઘુસાડવામાં આવી હતી. મિત્રો, વધુમાં મિત્રો એ વાત જણાવવાની કે તમે જ્યારે મગફળી યાર્ડમાં વેચવા જાઓ છો ત્યારે તમારા ભાવ જે બોલાય છે ત્યારે તમે કેમ નથી બોલતા કે અમારી મગફળી સારી છે છતાં અમારે મગફળીના આ ભાવ કેમ છે? દલાલ દ્વારા મગફળીના તમારા જે પેઢીમાં વેચો છો એ અથવા જે ખરીદ કરનાર છે એ જે ભાવ બોલે છે એ તમે માન્ય રાખી અને આવતા રહ્યો છો, શું કામ? તમારો મગફળીનો ઉતારો સારો છે તો તમારે ભાવ થવા જોઈએ. તમે ઊભા ઊભા જોઈ રહ્યા હો છો તમારી હરાજી, છતાંય તમે એમ ક્યારેય કેમ નથી બોલતા કે ભાઈ મારી મગફળી સારી છે, મારે આ ભાવે વેચવાની થતી નથી? એકવાર બોલો તો ખરા. બોલશો તો તમને મળશે. તમારો એક અવાજ જ કાફી છે. તમે ક્યારેય મગફળી વેચ્યા વગર આવતા નથી, શું કામ? તમે એકવાર પાછી લઈને તો જાઓ. જેટલા જેટલા લોકો મગફળી વેચવા જાય છે, મારી એને એક વિનંતી છે કે યાર્ડના અધિકારીઓ 50% ભાવથી બોલી ચાલુ કરે છે. ધારો કે 1452 રૂપિયા ગવર્મેન્ટનો ભાવ છે, છતાં એ લોકો શું કામ તમારા મગફળીના 50% ભાવથી તમારી બોલી ચાલુ કરે છે? 750 900 રૂપિયાથી બોલી ચાલુ કરે છે, શું કામ? તમારી મગફળી સારી છે તો એમને તમને પૂરતો ભાવ મળવો જોઈએ.
તમે બોલો, બોલશો નહીં તો તમારું કંઈ નહીં થાય. બોલ્યા વગર બોર ના વેચાય એ કહેવત ઉપરથી એક વાત તમે જાણ્યું છે અને જોયું છે. જો બોલશો નહીં ને તો આ લોકો તમને કશું જ આપવાના નથી અને તમારો માલ વેચી કાઢી અને એ લોકો તો વચ્ચેના દલાલિયાઓ, વચેટિયાઓ ખૂબ પૈસા કમાય છે, નથી કમાતા? તો પૈસા તમારો માલ છે, તમને પૈસા પૂરતા પ્રમાણમાં ના મળે તો તમે બોલતા શું કામ નથી? એકવાર બોલો તો ખરા. જાગો અને તમે સાંભળી વ્યવસ્થિત કે તમારા મગફળીના કેટલાય ખેડૂતને તો ખ્યાલ નથી હોતો કે મારી મગફળીના શું ભાવ પડ્યા. જ્યારે દલાલ એમ કહે છે કે તારે આ મગફળીના આ ભાવ પડ્યા છે, ત્યારે બિલ લઈને તમે ચાલતા થઈ જાઓ છો. શું કામ? તમે તોલાઈ સુધી ઊભા રહ્યો, તમારી મગફળીનો તોલ કેટલો થાય છે, કેટલી તમારો વજન થયો, અને તમને તમારી મગફળીના ઉતારા સારા હોય અને પૂરતા પ્રમાણમાં ભાવ ના મળે તો તમે ના શું કામ નથી કહેતા? તમે એકવાર ના કરી જુઓ તો તમને ખ્યાલ આવે કે શું થાય છે. જાગો, અને હવે જાગવાનો સમય આવી ગયો છે. જો હવે નહીં જાગીએ ને તો આપણે દવા પીવાનો વારો આવશે. અને દવાઈ કેવી પીવી? વાડીએ લઈ આવ્યા એગ્રોમાંથી એ દવા પીવી, કારખાનેથી લઈ આવી દવા પીવી, કે પછી આપણે જે લોકો ડુપ્લિકેટ દવા વેચે છે ત્યાંથી લાવીને પીવી? એ વિશે આપણે વિસ્તૃત ચર્ચા આગળના સમયમાં જોશું. પણ મારી ખેડૂત મિત્રોને એટલી જ વિનંતી છે કે જ્યારે બી તમને સારા ભાવ ના મળે તો તમે બોલો ખરા. જય જવાન, જય કિસાન, જય શ્રી કૃષ્ણ.